જાન સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ Hariprasadswami મહારાજની જય, atmiy સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય. ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી સંતવર પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય સુબોધ સ્વામી, પૂજ્ય આચાર્ય સ્વામી, પૂજ્ય આનંદ સ્વામી, સૌ સંત ગુણગ્રાહક સ્વામી, સૌ સંતો અને ધામના સૌ વાલા મુક્તો. ખૂબ આનંદ આવે છે શિબિરમાં. મને એમ થાય કે હવાર સુધી ખેંચવું જોઈએ. આ તમારી બધાની સભાને, તમારી બધાની શ્રદ્ધાને ધન્યવાદ છે. આ 6 વાગ્યાથી ચાલ્યું છે, 9:30 થયા, છતાંય કોઈ બાથરૂમ જવા ઊભા નથી થયા. ધન્યવાદ છે ખરેખર. પણ હજુ ઘણું અંતર મારે ને આપણે બધાએ કાપવાનું બાકી છે. સ્વામીજીએ જે વાત કરી આપણને દાસત્વની, એ યાત્રાની શરૂઆત ક્યારે થાય આપણા જીવનમાં? તો જ્યાં સુધી બીજા તરફ નજર જાય છે કે આમ કેમ કરે છે અને આમ કેમ કર્યું, એવા વિચારો પણ આવે છે અને એની ચર્ચા વિચારણાઓ થાય છે. કોક સાત્વિક અપેક્ષાઓ અંદર રહે છે, ત્યાં સુધી દાસત્વમાં એન્ટ્રી મળતી નહીં. એવું સ્વામીજીએ ઘણી વખત કહ્યું છે આપણને. એક પ્રસંગ એવો બને છે કે એક કાર્યકર્તા બેન હોય છે અને એને બીજા વડીલ કાર્યકર્તાની ક્રિયા ગમતી નથી અને એને ક્રિટિસાઇઝ કરે છે. આ બનેલી હકીકત કહું છું, ફેબ્રિકેટેડ એક પણ વાત નથી. મહારાજનું ખૂબ કૃપાનું પાત્ર હતું એ બેન, એ દીકરી સ્વામીજીનું દ્રષ્ટિવાળું પાત્ર હતું. એનો આત્મા ગંદો થાય એવું સ્વામીજીને ગમતું સહેજ પણ નહોતું. એટલે સ્વામીજી અંતર્યામીને સર્વજ્ઞ પુરુષ હતા. અનંત બ્રહ્માંડની અનંત ચેતનાઓને એક સાથે આમ જોઈ શકે એટલું સામર્થ્ય તો સામાન્ય હતું એમનું.
એટલે ખૂબ કરુણા કરીને એ દીકરીને એક બીમારી મૂકી, એને ખ્યાલ ના આવ્યો. એટલે એણે સ્વામીજીને પત્ર લખ્યો, જીવન કેવું? ગુણગ્રાહક સ્વામીએ કહ્યું ને, એટલે હરિભગતની વાત કરી. મારા પરમ મિત્ર હતા, એ ખૂબ સેવાઓ કરેલી, ખૂબ જ, કાંઈ વહાલું નહીં રાખેલું, પણ ખરેખર ટેકનિક હતી ને એનો ખ્યાલ ના આવ્યો. એમાં દીકરીએ ખૂબ સેવાઓ કરેલી, કોઈ વસ્તુ વહાલી નહીં રાખેલી. જેમ અત્યારના ફટ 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 આવવા માંડ્યું. ધન્યવાદ છે, સારી વાત છે, ખૂબ સારી વાત. પણ એટલે અટકતું નથી. આપણે કોઈક જુદી રીતે સમય ઉજવવો છે એટલે આ વાત કરું છું. આપણે સમય ઉજવીને સ્વામીજીના હૃદયમાં સ્થાન લેવું છે. મહારાજના વખતમાં 4 જ જણ લઈ શક્યા. એ સ્વામીજીનો સંકલ્પ હતો કે સમાજ એના હૃદયમાં સ્થાન લઈ. યોગી મહારાજના આશીર્વાદ હતા Hariprasadswami સાધુ થાય, હજારોને એકાંતિક કરશે. શા માટે આપણા સૌનો નંબર ના લાગી જાય એવી કોઈક હૃદયમાં ભાવના છે. અને આપણે એ રીતે સમય ઉજવવો છે. બાકી સમય તો આગળ બી આપણે ઘણા ઉજવ્યા છે શ્રી હરિ પ્રદેશમાં. પહેલો મોટો સમય 83માં કર્યો, ગુણાતીત દ્વિશતાબ્દી મહોત્સવ. મહારાજે બહુ કસોટી કરી, એમણે જ પાર ઉતાર્યા, આપણા હાથની વાત નથી. એ વરસાદ પડ્યો તો ડોલથી ઉલેચવું પડેલું પાણી ત્યાં સમય. ધન્ય છે, એક બાજુ યુવકો, એક બાજુ હરિભક્તો વડીલો, એક બાજુ બહેનો દીકરીઓ, બધા પાણી ઉલેચવા મંડી પડેલા. તો કે સ્વામી કે આપણે અહીં જ કરો, ના થાય મને પૂછે, મારે કે થોડું ના પડાય, ના થાય. કરવાનો તો એમને હતો, આપણે તો ખાલી હાથ પગ હલાવવાના હતા. છોટા કાકાની આંખમાં આંસુ આવેલા, આ કેમનું થશે? મેં કોઈ ચિંતા ના કરતા, એ તો કરવા વાળો એ છે, આપણે કશું કરવાનું છે જ નહીં. આપણે હાય હા ના ના આટલું જ કરવાનું. મને કે સ્વામી પાસે જઈએ. સ્વામીજી સવાર પૂજા કરતા હતા. મનુ કાકાને ત્યાં હતા, આપણા પહેલા પ્રમુખ શ્રી પ્રદેશના તબેલાવાળા, પટેલનગરમાં રહે. સ્વામીજીનો ઉતારો ત્યાં હતો. બહુ પ્રેમાર, બહુ ભક્તિભાવ. ખરેખર એની સામે એને એમના પર જેણે કેસ કરેલો ત્યાગ સ્વામી, એટલે કાર લઈને કોર્ટમાં જવાનું છે, બંને હાથે જવાનું તારીખ પર, એ નજીકના એરિયામાં રહે. મનુ કાકા એને પાછા કોર્ટ, પોતાની કારમાં કોર્ટમાં લઈ જાય. આ સાધુતા ના મળે, હરિપ્રસાદ સ્વામીના દરબારમાં મળે આ વાત.
દુશ્મન હતો લૌકિક દ્રષ્ટિએ, છતાંય સ્વામીજીના દર્શન કરેલા છે. બે જાન તું હવે તારે કોર્ટમાં જવું, હું જઉં છું કે આ વસ્તુ સામાન્ય નથી. અને આપણી આંખો કતરાય કોઈ આપણું ધામાન અંધાર. આપણે ક્યાં છે વિચારીએ, કોકની વાત કરી નાખીએ, ભયંકર પાપ લાગે, આપણને ખબર નથી. ખરેખર કહું છું. અને આપણે તો જડમૂળથી એને કાઢવું છે આખા સમાજમાંથી કે જે સ્વામીજીને ના ગમે ને એ તો કરવું જ નથી, મરવાનું પસંદ કરવું છે પણ આ નથી કરવું. આ ક્યાં જાય રાજી ના થાય, ડોહાન રાજી થવું જ પડે, ખરેખર કહું છું. પણ આપણે એ અંદરથી ઠરાવ કરવો પડે. એટલે પેલી દીકરીને એક બીમારી એવી મૂકી, એટલે સ્વામીજીને પત્ર લખ્યો કે સ્વામીજી કૃપા કરો, ખૂબ દવાઓ કરાઈ, કંઈ ફેર જ ના પડે. સ્વામીજી કહ્યું પંકજ નરમને બતાવો કે, એટલે પંકજ નરમની દવા 6 મહિના ખાધી, પછી એનાથી ના સારું થયું. સ્વામીએ બોમ્બેમાં પેલા ડૉક્ટર કોણ હતા બોમ્બે હોસ્પિટલમાં, સ્વામીજીના બહુ વાલું પાત્ર ફડકે સાહેબ ને રામમૂર્તિ સાહેબ, બોમ્બેના સારામાં સારા ફિઝિશિયન, એશિયાના one of the best physician કહેવાય, એની પાસે મોકલ્યા તો કંઈ અસર ના થઈ. અસર તો આ ડોહો ચાવી ફેરવે તો થાય, બાકી ક્યાંથી થાય? એટલે છેલ્લે ખૂબ રડીને ભજન કર્યું. અને સ્વામીજી એના ગામમાં ગયા હતા, ત્યાં એક દીકરા જોડે કહેવડાયું કે સ્વામીને કહો કે મારી ભૂલ હોય તો બતાવો, મારે સુધારવું છે, મારે સુધરવું છે. જો એ અંતરદ્રષ્ટિથી પેલું ભજન કર્યું ને કકડીને, એટલે સ્વામીએ મહારાજે સુઝાડ્યું અંદરથી કે તું તારો દોષ શોધ, આપણે આ રસ્તો લેવો છે. આપણે કકડીને અંદરથી ભજન કરવું કે મહારાજ મને મારો દોષ. સ્વામીજીએ ના કહ્યું ભજન કરો કે મહારાજ દાસના દાસ બનાવજો, આમાં ક્યાં બીજી કોઈ સાધના કરવાની, કે બહુ સરળ રસ્તો બતાવ્યો. એટલે સ્વામીજી નાહીને ધોતિયું પહેરતા હતા, આમ પાટલી પેલા જાતે વાળતા હતા ને, અને પેલા એ આવીને કહ્યું, એટલે સ્વામી એકદમ આમ રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું. એને કે સુખી થવું છે નક્કી કરી નાખે, પૂછીને આવી કે એ તેના માટેનો ટોન હશે, એટલે એનો અવાજ ત્યાં પહોંચી ગયો. પેલા દીકરાએ જઈને કહ્યું કે બેન સ્વામીજી તો થોડા ગુસ્સે થયા અને આવું કહ્યું, ખરેખર સુખી થવું છે. એટલે ખૂબ રડીએ, પશ્ચાતાપ સાથે રડીએ દીકરી. સ્વામીજી કે જા કહ્યા ખરેખર સુખી થવું છે ને આપ કહેશો એમ જ કરીશ, બસ આટલું એને કરાવવું હતું.
આપણે આપણા મન બુદ્ધિ કેમ કરીએ છીએ? આ રામાયણ તો જ આપણે હાથ ઊંચા ત્યાં કરવા છે કે આપ કો એમ, આપ કો એમ, આપ કો એમ, ગુરુમુખી ઠરાવ રહિત. સ્વામીજી બાપા પાસે એવું જીવ્યા છે. એટલે પેલા એ આવીને સ્વામીજીને પ્રાર્થના કરી કે સ્વામીજી, દીકરી એવું કહે છે, આપ કહેશો એમ કરીશ, આપને રાજી કરવા. સ્વામી કે એમ કહ્યું? તેને કહેજે કે પેલા તારા મુખ્ય કાર્યકર્તાનો તો અભાવ લઉં છું ને, એ બંધ કરી દે, કે એ ભયંકર પાપ તને લાગ્યું, અને જે માફી માગ, એની પાસે સરળ વર્તજે, જ્યાં મહારાજ તારું બધું માફ કરશે. કે માફ કરવા વાળો તરત સહી કરી દીધી. માફી માગે પહેલા કરુણા તો જુઓ એની. પેલી દીકરીએ વાત સ્વીકારી અને જે જઈને માફી માગી, રાત્રે આવીને સૂઈ ગઈ, સવારે રોગ જતો રહ્યો વગર દવાએ. એટલે દેહનો રોગ આવે એવું કશું નહીં, ધનનો રોગ આવે હો, મનનો તો આવે જ, મનનો તો આવે જ. તો આપણે જે ઠરાવ કરવો છે કે અંદર અંદર કેવળ ગુણ જ લેવો છે. અને સ્વામીજી તો ગુણ ગાવાથી જીવ ભ્રમરૂપ થઈ જાય, એના પર અદ્ભુત ગોષ્ઠી કરેલી છે, ઘણાએ સાંભળી છે. પણ આપણા મન બુદ્ધિ એટલા બધા નાલાયક, નીચ અને અધર્મી છે ને, એટલે અત્યારે હા પાડી દઈએ, પણ જઈને બારણા બહાર જઈને પ્રસંગ મળે તો મારા હારો આવો છે, આ એને હારોય બનાવી દઈએ અને આવો છે એવું કહી દઈએ. પણ અંદરથી ઠરાવ કરવો છે, કોઈના તરફ નજર રાખવી જ નથી. સ્વામીજી છેલ્લી બીમારી ગ્રહણ કરી ત્યારે ડાયાલિસિસ કરાવતા હતા, આપણે બધા સાથે ગયા હતા. તો સ્વામીજીને કેમ સારું થાય એના માટે અમારી મિટિંગ થઈ હતી એક કસરત બુદ્ધિની બધી, દસેક સંતો હતા આપણે નહીં. એટલે બધી કસરત કે આમ કરાવીએ ને આમ કરાવીએ ને આમ કરાવીએ ને આમ. કોઈને એમ વિચાર ના આવ્યો કે એક આને વિચાર આવ્યો હતો ત્યાગ સ્વામીને કે આપણે સ્વામીને પૂછીએ કે તમને શું કરીએ કે તમે આ બધું છોડી દો એમ. બાકી બધા આ ડૉક્ટરને બતાવીને લંડન લઈ જાય ને અમેરિકા લઈ જાય ને આમ કરાવીએ ને તે એ બધી વાતો ચાલતી હતી. એટલામાં સ્વામીજીનું ડાયાલિસિસ પત્યું, એ જ બેડમાં બિરાજમાન હતા. મેસેજ આવ્યો કે સ્વામી ડાયાલિસિસ પતી ગયું છે, ચાલો બહુ દિવસે દર્શન થશે, દર્શન કરીએ. એમ બધા દર્શન કરવા ગયા. એક સાધુએ રડતા હૃદયે પ્રાર્થના કરી, હો કે સ્વામી આપ દાસત્વ દાસત્વ દાસતા દાસ દાસતા દાસ દાસતા દાસ, આપને જીભના કૂચા થઈ ગયા, અમારે પણ થવું છે પણ દયાળુ થવાતું નથી. એની હૃદયની પ્રાર્થના હતી એ તે દિવસે રડીને પ્રાર્થના કરી. આમ બધા તો આમ અવાક થઈ ગયા, કેટલી અદ્ભુત વાત હતી આ. સ્વામીજી હસ્યા સ્મૃતિ કરીએ તો. પછી એક વાક્ય બોલ્યા, બહુ અઘરું તો છે જ કે, પણ જાઓ કોઈના તરફ નજર નહીં કરતા, મારા દાસત્વ તમને બક્ષિસ આપશે. કેટલું સહેલું ને સરળ એણે કરી આપ્યું. પણ આપણા જન્મોના હેવા છે ને બીજા તરફ જ જોવાના, આપણે પોતા તરફ જોવું છે અને સ્વામીજી તરફ નજર રાખવી છે, એ તરફ જોવું. આજે એ ઠરાવ કરવો છે કે આપણે કોઈની તરફ નજર ના કરીએ. બાકી આ સુવર્ણની વાત કરીને તો મને બહુ જૂનો પ્રસંગ ત્યાં સ્વામી યાદ આવે છે. ચોરણોમાં સુવર્ણ તોલા કરે છે, એટલે તે વખતે આ બાજુ મારી સેવા થોડી ચાલુ હતી, એટલે અહીંયા આગળ સુરતનો ખરડો કરેલો, તો અમારા દાંતી ઉભરાટ અમારું મંડળ કહેવાય, અને મને સ્પેશિયલ એફેક્શન એ લોકો માટે અંદર એવો ભાવ. મને સ્વામી કહે એ બાજુનો ખરડો તું કરી લેજે. એટલે હું એક દિવસ ગયો, દાંતી મને લાગે બેઠો હતો, અને બધા ભક્તોને બોલાયા કે સુવર્ણ તુલાનો ખરડો કરવાનો. એટલે સૌથી પહેલાં અમારા કેશવ ભગત આવ્યા, માછીવાડ અમરીશ આવ્યા હશે કદાચ, કે બરફ નાખવા ગયેલા આયા છે લા કેશવ ભગત નહીં આયા ને, એટલે બરફ લઈને ગયા છે. ફક્કડ ગિરધારી છે, અસલ અવધૂત. એટલે પછી બધા બેઠા હતા, એટલે કેશવ ભગત આવ્યા. મેં કહ્યું ભગત, હવે આપણને ખબર કે માછીવાડ સાવ ગરીબ પ્રદેશ, અને એમાં એ ધંધો સ્વામીજી પધારે એટલે બંધ કરાવે એમનો માછલા મારવા, રોટલા શામાંથી ખાવાના, જેમાંથી રોટલા મળે એ તો બંધ કરાયું. પણ વિશ્વાસ બહુ સાધુના વચનમાં એમને, એમણે બધાએ બંધ કરી દીધો ધંધો. મહારાજ રોટલા આપતા થયા, રોટલા મળ્યા, કોઈ જરા ખાધું નથી એવું નહીં બન્યું, એની એ પરિસ્થિતિ. પછી મને કહે કે મારાથી ટ્રાન્સપોર્ટેશન થાય? મેં કહ્યું એ તો થાય ને. એનો ધંધો આરામ બહુ ચાલ્યો, સારામાં સારો ચાલ્યો. એટલે ખરડાની વાત આવી એટલે કેશવ ભગત આવ્યા. મેં કહ્યું ભગત શું લખો? તો કે તું લખ ને.
તો આપણને પરિસ્થિતિ ખબર, ઘરમાં સંડાસ નહીં અને આમ નીચે આવીને ઘરમાં જવાનું, એની પાસે શું શું આપણે માગીએ, શું અપેક્ષા રાખીએ એમ. પણ દિલ કેટલા સમૃદ્ધ આપેલા બધાને. મને કે લખ કે, એટલે મેં કહું 5000 રૂપિયા લખું. તે વખતે 5000 રૂપિયા તોલો સોનું હતું, 4000 કે એવું કંઈક હતું, 5000 બી નહોતા. એટલે મને કે એમ કે બાપો તોલાવાનો હતો. મેં કહું તમે બોલો ભગત. ના કે તું લખ કે. મેં કહું 11,000. મને એમ છાતી ફૂલી, હે 11,000 કહ્યું. કેવો છે કે તું પ્રેમ સ્વરૂપ લખને કે બાપાને તોલવાનો છે કે. એટલે હવે સારું, મારી પેન આગળ ચાલે નહીં, ખરેખર કહું છું. અમે બે જણા 45 મિનિટ લીધી એક જણનો ખરડો લખવા. એટલે એણે આના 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 કરતાં 3,15,000 રૂપિયા ખરડો લખાયો તે વખતે. એ બધા તમે આવા છો, હો, હું તમને એ વાત કરું છું. શ્રીહરિ પ્રદેશ, ધર્મભક્તિ પ્રદેશ, સુંદર પ્રદેશ અને યોગીજી પ્રદેશના મુક્તો આવા છે, સમર્પિત તો છો જ, પણ હવે આ બાઉન્ડ્રી, મન બુદ્ધિનું સમર્પણની બાઉન્ડ્રી ક્રોસ કરવાની છે, એ વચન આપવાનું છે. ખોટા ખોટા હાથ ઊંચા નહીં કરવાના, ખોટી ખોટી તાલીઓ નહીં પાડવાની, જીવવાની વાત છે. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં વાત છે, આજે સવારે કે ગઈકાલે મેં વાત કરતી, જીવતા મરે ને મરીને ચાલે ને આ વાત થાય. મરીને ચાલવાનું એટલે મન મૂકીને ચાલવાનું, મન બુદ્ધિને ક્રોસ કરવાના. અને એ સાધનાનો સમય આપણા જીવનમાં આવે છે ને, સ્વામીજી આપણને કરાવશે, આપણે સાથ આપવાનો. હા હા હા, આટલું જ. કેમ થશે, શું થશે, ક્યારે વિચારવાનું નથી. તમે બધું ખૂબ કર્યું છે, બહુ વિશ્વાસથી વાત કરું છું હું સાક્ષી છું તમારા બધાનો. 78થી સ્વામીજી મને સુરત મોકલતા, અને તે વખતે તાપીથી વાપી પ્રદેશ હતો. ઠાકોરભાઈના પ્રદેશમાં પણ છેક આહવા સુધી. અને હરિગુરુની વાત કરે ને, મારા પરમ મિત્ર હતા, અમારા દોસ્તી સારી હતી. આનંદ સ્વામી અત્યારે કેરી લાવે, પણ તે વખતે કેરી મોકલતા હો કે આનંદ સ્વામી. હા, એ લોકોનું ઘર કેવું, ઉન કોઠાઈ સ્વામી એકવાર ગયા હતા, અન્નકોટનો પ્રસાદ લઈને સ્વામી મોકલે ને, પછી મિની બસ લઈને જવાનું. પ્રસાદ કેટલો હોય, બસ સાધનમાં મેં હતું જ નહીં, એટલે જે હતું એ સ્વામી આપે. એટલે અમે બે જણા ગયા હતા. હરિગુરુ તે વખતે વાંકલ રહેતા હતા, વાંકલ એમના ઘરે ગયા, થાળ કર્યો. પછી હવે અમને બપોર થોડું ફાર્મ કુક્સની પ્રેક્ટિસ સમજી ગયા, જમ્યા પછી થોડું આડું પડવા જોઈએ છે, ટેવ પડી ગયેલી, ખોટી ટેવ.
એટલે હવે ઘર જેવું તો હોવાનું ક્યાં મળે, બેહવાનું ગોદડીનું ઠેકાણું ના હોય. એટલે પાછળ વાડો હતો ને વાડામાં એક નાનું આંબાનું ઝાડ હતું. આમ બે જણા ત્યાં હોઈ ગયા. ખાટલો પાથર્યો, એક ખાટલામાં કોઠાય છે ને એક ખાટલામાં પ્રેમ સ્વરૂપ. પણ દિલ કેવા સમૃદ્ધ. આ કેશવ ભગતની ના વાત કરી મેં, 45 મિનિટ થકવી દીધો મને એણે. પછી 2 વર્ષ પછી મેં પૂછ્યું, ભગત કેવું? તો કે સારું ખરું થયું જીવનમાં. મેં કહ્યું શું થઈ ગયું લા? તો કે હવે ધનનો સંગ્રહ કરવાનો વિચાર જ નથી આવતો. કે સ્વામી આ સ્વામીજીની કૃપા કહેવાય. આપણે ગમે એટલું ભેગું થયું ને તો હજુ વધે તો સારું એમ, હજુ વધે તો સારું, હજુ કંઈક કરીએ. એટલે આ ધોરો થયો, 2 વાર મોતિયા ઉતરાયા, હવે શું? પણ એની લાલચ, એનો લોભ જાય નહીં. પણ આવા પ્રસંગે મોટા પુરુષ મન દઈ નામ કહીએ ને, એ વૃત્તિ ખેંચી લીધી સ્વામીજી એને. ગુણાતીતાનંદ સ્વામીની વાતમાં વાત છે કે સ્ત્રીને ખોટી કરનાર મળશે પણ ધનને ખોટી કરનાર કોઈ મળશે નહીં. સ્વામી એવું બોલ્યા છે, બોલ્યા છે ને. જૂજ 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 હોય, રેરેસ્ટ રેર હોય, અને એમાં આપણા બધાનો નંબર લાગે ને એવી હૃદયની ભાવના છે. ઉત્સવ આપણે એવી રીતે ઉજવવો છે અને એના માટે આજ કોઈના તરફ ન તો દાસત્વમાં એન્ટ્રી મળશે. સ્વામીજીએ દાસત્વની કેટલી અદ્ભુત વાત કરી આપણને. દાસના દાસ, દાસના દાસ, 8-10 વખત સ્વામીજી એની એ વાત ઉચ્ચારી કે સ્વામી રિપીટ નતા કરતા, એ વાતનું મહત્વ સમજાવતા હતા, એનો મહિમા સમજાવતા હતા કે દાસનો દાસ થયા વગર છૂટકો જ નથી, નહીં તો અક્ષરધામમાં એન્ટ્રી નહીં મળે, એવું તો બોલ્યા છે. તો બહુ લાંબી વાત નથી કરી, બાકી સંબંધ બહુ અદ્ભુત છે, અદ્ભુત અદ્ભુત એમ. એ સંબંધ યોગનું સંપૂર્ણ ફળ લેવાનો સમય આપણા જીવનમાં આવ્યો છે. તે સંબંધવાળી દ્રષ્ટિથી જીવવું છે બસ. અને સંબંધવાળી દ્રષ્ટિ એટલે સંબંધવાળા બહુ મોટા, બહુ મોટા, બહુ મોટા ગોખવાનું. હા, સ્વામી એવું જ કહ્યું હતા. આ મૂળ વાત આટલી ભાવના પકડાય કે આપણે સ્વલક્ષ્ય અને સ્વરૂપલક્ષ્ય બની જીવવું છે બસ. કેવળ નજર હરિપ્રસાદ ભગવાન સ્વામિનારાયણ Hariprasadswami તરફ જ રહે આપણી નજર, અને કેવળ આપણા આત્માને સુખી થવાની ગરજ રહે, મીન્સ કે આપણા તરફ નજર રહે, બીજા કોઈ તરફ બીજો વર્તે કે ના વર્તે આપણે શું લેવા દેવા, કોઈ આવે કે ના આવે આપણે શું લેવા દેવા, કોઈ સેવા કરે કે ના કરે આપણે. સ્વામીજી કે કોઈ atmiy બને કે ના બને, મારે atmiy આ વાત પકડાવી છે. 94ની સાલમાં સૂત્ર આપ્યું છે. 92નો સમય અદ્ભુત થયો.
ઓહો, 25 લાખ ભક્તો બધા ટર્નઓવર થયા. 20-21 દિવસનો ઉત્સવ હતો. સ્વામીજીના હૈયે સંતોષ ના થયો. કેવો સભા મંડપ બનાવ્યો, કેવી એમની ગુરુભક્તિ. 4 વર્ષ 5 વર્ષ પહેલાં લીમડાના ઝાડ રોપાયા અને સભા મંડપની બાઉન્ડ્રી પર 50 ફૂટની દિવાલ ઝાડની, સરુના ઝાડની, 2-2 ફૂટના અંતરે સરુ રોપાવડાયા. પછી ઉપર સ્પ્રિંકલર મુકાયા પાછા, સભા મંડપ થઈ રહ્યો એટલે નીચે લોન કરાઈ, ઠંડકમાં બધા ભક્તો બેસે. કેવી એના હૃદયની ભાવના હતી. આપણે ખૂબ ઉમંગના ઉત્સાહથી, ખૂબ જ મહિમાથી, ખૂબ જ દાસત્વથી, સંબંધવાળી દ્રષ્ટિથી ઉત્સવ ઉજવવો છે. અને આવું કરીશું તો ઉત્સવ આપણો કાયમનો બનશે, આપણું જીવન ઉત્સવમય થઈ જશે. મીન્સ કે તે વખતે જે હૈયામાં આનંદને ઉમંગને મહિમા છે એવો સદાકાળ થઈ જશે. પણ આ વાત પકડીશું નહીં તો પછી તો પથ્થર પાણીમાં પડે ને બહાર કાઢીએ એવા ને એવા. જીભ મોઢામાં હોય પણ ઘરે ચીકણી ના થાય. હારે ગમે એટલો શીરો ખાઓ એમાં ચિકાસ ના આવે, એવા આપણે રહીએ. એવું ના થાય એના માટેની વાત છે. આ દીકરીનો પ્રસંગ યાદ રાખવા જેવો છે. આ બધા ઘણા પ્રસંગો છે. સ્વામીએ વાત ના કરી, મારા મિત્ર છે, પણ કોઈ પણ વાત હોય આપણી પોતાની ક્યારે બને એમાં ડૂબીએ તો એના માટે પ્રાર્થીએ તો સ્વામીજી કેટલી સરળ, મહારાજને કહેજો કે મહારાજ તમે આટલું કરાવો ને અમને દાસના દાસ બનાવો. કેટલી સરળ વાત કરી, પણ આપણાથી એ ના થાય તો આપણા જેવા કોઈ અક્કર બી નહીં. આપણે ખરેખર સ્વામીજીની વાતને પકડવી છે અને એવું જીવવું છે, એમને ગમે એવું જ જીવવું છે, એમની રીતે જ જીવવું છે અને એમના બળે જીવવું છે. આપણે આપણા બળે ઝઝૂમીએ છીએ ને એટલે પેલા ડોલરવાળા હા ના પાડી શક્યા, આપણે હા ના પાડી શક્યા. એક સ્વામી એટલે બહુ ફેર નથી. બહુ સાચું કહું છું, બહુ સાચું કહું છું. આપણે બધાએ આ વાતના વિચારને પામવાનું છે. મનાયેલું હોય ને તો પર્વતભાઈને કહ્યું કે તમે કોના ચાકર છો? મહારાજ હું તો સત્સંગીનો ચાકર છું, ઢોલિયાનો ચાકર નથી. બધા ઢોલિયા પાસે આવીને બેઠા બીજા બધા કે તમે કોના? તો મહારાજ અમે તો ઢોલિયાના ચાકર, તમારા ચાકર. પર્વતભાઈ છેલ્લા બેઠા હતા, ઊભા ના થાય, તમે કોના ચાકર છો? તમે ઊભા ના થાય? મહારાજ હું તો સત્સંગીનો ચાકર છું, દાસનો દાસ છું. મહારાજ એના ભેગા જઈને બેસી ગયા, પેલા એકલા રહ્યા. આપણે એવું નથી થવા દેવું.
આપણે સત્સંગીના સત્સંગી થવું છે, દાસના દાસ થવું છે, સત્સંગીના ચાકર થવું છે. બસ એ ભાવના સાથે ઉત્સવ ઉજવવો છે, એ ભાવના સાથે જીવન જીવવું છે. અને સદાકાળ એ ભાવના આપણા હૈયામાં મહારાજને સ્વામી અને ગુરુહરિ જલતી રાખે, આ વાતને પકડવાનો બળ, બુદ્ધિને શક્તિ આપે. ત્યાગ સ્વામી કેટલી અદ્ભુત ગોષ્ઠી કરી, આનંદ સ્વામી, આચાર્ય સ્વામીએ, સુબોધ સ્વામીએ, ગુણગ્રાહક સ્વામીએ. આ વાતોને સંભાળ્યા કરીએ આપણે. આટલું જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. બીજું બધું સંભાળ્યા કરતાં આગળ પડશે. જોજો, અનુભવ કરજો. કાથા કબલી કરવી અને બીજાની માથાકૂટોમાં પડે એના કરતાં આટલું સંભાળશો તો પાર પડી જશે બધું. તો મહારાજ અને સ્વામી અને ગુરુહરિ આપણને સૌને આમાં ડૂબવાનું બળ આપે બસ. અને સમય આપણા સૌનો થાય એટલી જ પ્રભુ ચરણે ગુરુચરણે અંતરની પ્રાર્થના સાથે જય સ્વામિનારાયણ.